ફ્રેન્ડ્સ, આજે શ્રાવણીય સોમવારનો ચોથો સોમવાર, છેલ્લો સોમવાર છે ફ્રેન્ડ્સ. તો આજે અમીષા વેજીટેબલ્સ લેવા ગઈ હતી, તો વેજીટેબલ્સમાં શું શું લાવી તે હું તમને બતાવીશ. સૌથી પહેલાં આ સરસ મજાના પિંક રીંગણા લાવી છે, એકદમ બેબી રીંગણા છે. તમે આ આખા રીંગણાનું શાક કરી શકો છો. કેવા સરસ મજાના રીંગણા લઈ આવી છે. ત્યારબાદ આ છે કુકુંબર, તમે જોઈ શકો છો. કાકડી, જેને ખીરા પણ કહે છે, આ પણ સરસ મજાના ખીરા લઈ આવી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ આ ભીંડો છે, my favourite friends, મને ભીંડો બહુ જ ભાવે છે ફ્રેન્ડ્સ. આ ભીંડો પણ લાવી છે, એકદમ કૂણો અને નાનો એવો સ્મોલ ફ્રેન્ડ્સ ભીંડો લાવી છે. આ આખા ભીંડાનું શાક પણ થઈ શકે છે, કટકા શાક પણ થઈ શકે છે. ત્યારબાદ આ ફ્રેન્ડ્સ આદું છે, થોડુંક આદું છે એ વરસાદને કારણે થોડુંક ભીનું એવું છે, એટલા માટે આપણે એને ખુલ્લામાં રાખશો, નહીંતર ફ્રેન્ડ્સ આ ચીકણું થઈ જશે. વરસાદી માહોલ છે એટલા માટે થોડુંક એવું ભીનું છે. ત્યારબાદ આ ઓળિયા લાવી છે, ઘણા લોકો એને માંડવી કહે છે. આ માંડવી પણ થોડીક એવી ભીની છે, આને પણ આપણે પંખા નીચે રાખશો એટલે તે સુકાઈ જશે, નહીંતર ફ્રેન્ડ્સ ચીકણી થઈ જાય. સરસ મજાની માંડવી પણ લાવી છે ફ્રેન્ડ્સ. અત્યારના માંડવી અને ડોડા ખૂબ જ આવે છે. ત્યારબાદ આ ટમેટાં લાવી છે, તમે જોઈ શકો છો, સરસ મજાના ટમેટાં રેડ કલરના વિદેશી ટમેટાં પણ લાવી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ આ દૂધી લાવી છે, એકદમ કૂણી દૂધી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આટલી બધી દૂધી લાવી છે ફ્રેન્ડ્સ. અમને દૂધીનું શાક બહુ જ ભાવે છે. દૂધી ચણાની દાળનું શાક પણ બની શકે છે. એકદમ કૂણી સરસ મજાની દૂધી લાવી છે, બે કિલો જેટલી દૂધી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ આ કેબેજ લાવી છે, તમે જોઈ શકો છો. વન, ટુ અને થ્રી, ત્રણ કોબી લાવી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ મજાની. ત્યારબાદ આ લીમડો લાવે છે ફ્રેન્ડ્સ. લીમડો ખૂબ જ યુઝફુલ છે દાળમાં નાખવા માટે, શાકમાં માટે, એટલા માટે લીમડો લાવી છે ફ્રેન્ડ્સ. લીમડો ખાવાથી આપણા જે સફેદ વાળ થઈ ગયા હોય તે કાળા થઈ જાય. એટલે ફ્રેન્ડ્સ, સાઉથ ઇન્ડિયનમાં તો કોઈ બી સબ્જી બનાવે તો એમાં લીમડો જરૂરી જ છે. ત્યારબાદ આ કંટોલા લાવી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અત્યારે કંટોલા પણ ખૂબ જ પ્રમાણમાં સારા એવા આવે છે. કંટોલાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે. ત્યારબાદ આ કારેલા લાવી છે ફ્રેન્ડ્સ. મારા મમ્મી કારેલા ખાય છે, કારેલાનું પાણી પણ પીવે છે, એટલા માટે લાવી છે. અને ફ્રેન્ડ્સ, લાસ્ટમાં આ ઓળાના રીંગણા લાવી છે ફ્રેન્ડ્સ. આજના મેનુમાં ઓળો ઓળો બનાવવાનો છે, એટલા માટે ઓળાના રીંગણા પણ લાવી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. સરસ મજાના ઓળાના રીંગણા આવી ગયા છે ફ્રેન્ડ્સ. વેજીટેબલ્સની સફર તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ શાક વેચવા આવે છે તો તેની પાસેથી અમે આ તુરિયા લીધા છે, પછી આ ગુવાર લીધો છે, પાછા રીંગણા લઈ લીધા, અમુક ગાય માટેના છે રીંગણા, અને આ ગાય માટેનો ભીંડો લીધો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.